Hello guys, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. તો સવારના વાગ્યા છે 11 અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને જમવાનું મારું બને છે. તો આજે મગ અને રોટલી બનાવવાની છે અને રોટલા બનાવવાના છે રોજની જેમ. તો મગ મેં ચૂલા પર મૂકી દીધા છે બફાવા માટે, તો બીજી બધી તૈયારી કરી દઉં. અને આજે મારા હસબન્ડની રજા છે, પણ આજે ખેતરનું કામ કરે છે, તો લાકડા ભરી આવે છે. લાકડા અને તુવેર છોડી હતી તેની કરાઠીને બધું કચરું ને બધું ભરી આવવાનું છે, એટલે તે કામ ચાલે છે સવાર સવારમાં. તો મજૂર કર્યા છે લાકડા ભરવા બે ત્રણ અને ટ્રેક્ટર ઝાડુ ચલાવે છે. તો આજે ઘરે છે એટલે એ કામ થઈ જાય એમનું. તો મમ્મી, પપ્પા અને આસ્થા વાડામાં છે, તો વાડામાં મુકાવે છે લાકડા. અહીં અહીં નથી મૂકવાના, નજીક તો નજીકના વાડામાં જ છે, તો ત્યાં મૂકે છે. એટલે ચોમાસામાં જેમ જરૂર પડે તેમ પછી લઈ આવે છે મમ્મી. તો ચાલો હવે હું વળી મારું કામ કરી દઉં ઘરનું. તો કચરો વળાઈ ગયો છે, વાસણ ધોવાઈ ગયા છે સવારના અને હવે કપડાં સુકવવાના છે. પણ આસ્તા ત્યાં છે તેટલી વાર હું પહેલાં જમવાનું જ બનાવી દઉં ને પછી કપડાં સૂકવ્યા કરીશ. તો રોજ મમ્મી સૂકવી આપે છે, પણ મમ્મી આજે સવારના જ ગયા છે વાડામાં, તો જગ્યા કરે છે એ લાકડા મૂકવા માટે. તો આવ્યા હતા અને રોટલી ને બટાકા હતા સવારના મિતુન બનાવ્યા હતા તે તો ખાઈને ગયા છે પાછા અને આસ્તાન પણ લેતા ગયા છે. એટલે હું જલ્દી જલ્દી મારું કામ પતાવી દઉં. તો ચાલો વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો દરવાજો આગળ બંધ જ રાખવો પડે છે, કેમ કે કૂતરા આવી જાય છે નાના નાના ગલુડિયા, તો રસોડા સીધી આવી જાય છે. નાના ને એટલે એમને કંઈ બુદ્ધિ ના હોય કે ક્યાંથી ક્યાં જવાનું એવું. તો મોટા કૂતરા ના આવે ઘરમાં, પણ નાનાને બુદ્ધિ નહીં. અને લાઇટો પણ જતી રહી છે. તો ચાલો હવે હું કામ કરું. તો ફ્રીજમાં મરચાં જોવા ગઈ હતી, પણ હવે મરચાં મારા પતી ગયા છે. તો વાડામાં જોઈએ આવું, વાડામાં મળી જાય તો ઠીક છે. આમ તો છે, પણ વાડામાં છે ને તે થોડા તીખા લાગે છે એટલા માટે. તો કંઈ નહીં, હવે આજે તો કદાચ આખો દિવસ કામ કરશે એટલે પપ્પા પણ બજાર ના જાય. અને કાલે છે ને સૃષ્ટિને મીતુ આવ્યા ને તો મારા મોટા ભાગના ગલ છે ને તોડી નાખ્યા છે, એટલે કે ભાંગી નાખ્યા છે. પણ હવે બપોરે ફ્રી થાવ તો પછી આવું ઊભા કરવા. અને જો મારા મૂળા જો મસ્ત થયા છે ને, જો મારા મૂળા.
અને લીલી ડુંગળી જોઈને છે ને મને સેવસળની યાદ આવે. ક્યાં છે? અહીંયા હતી. એવું કશું નથી મારી પાસે. હા, તને બી લઉં છું હા વિડીયોમાં, તને પણ લઉં હા વિડીયોમાં. શું છે? હા. સાંભળી લીધું કે બિલ્લી ચોર પણ છે. બિલ્લી ચોરને આવું જ હોય છે વિડીયોમાં, જો. હા. હમ હમ બિલ્લી ચોર. હમ હમ તો મજા આવે ને, મને તો બહુ મજા આવે નાના ગલુડિયા જોડે વાતો કરવા. આવા બોલતા હોય તો મજા આવી જાય વાતો કરવામાં. તો મારો નાનો નાનો પપી હતો ને, રિક્ષા પહેલાં નાનું કૂતરું હતું, તો છોકરાને જેમ જ વાતો કરતા હતા અમે. અને એ બી સામે એવું મસ્ત એવું મસ્તી કરે ને, બહુ મસ્તી કરતું હતું. ચાલો હવે હું ચટણી વાટી દઉં અને એટલામાં તો મારી દાળ પણ થઈ જશે, એટલે પછી વઘાર કરી દઈશ. અમારો દેશી ખલ છે જો. તો ગાઈસ, બપોરના 12:30 થઈ ગયા છે. આજ તો મારી આવી ગઈ હતી, તો મમ્મી કે વાડામાં નહોતી રમતી, રડતી તેવું, તો એને છે ને વધારે ખેતરને એવું તેવું નહીં ગમતું. તો અત્યારે હું આવી છું ટામેટાં તોડવા માટે. તો ટામેટાં હું તોડી લઉં અને પછી દાળ વઘારી દઉં. તો આ ટામેટાં છે ને ત્યાં સુધી આ જ ખાઈ લઈએ, પછી બજારના ખાશું. તો આનો ટેસ્ટ છે ને વધારે આવે પેલા ટામેટાં કરતાં. ના, 1 વાગી ગયા છે, ઝાડુ મારા હજુ આવ્યા નહીં. તો જસ્ટ અત્યારે ફોન કર્યો છે, તો આવો જમવા એવું કીધું છે, તો આવશે. તો એમની રાહ જોતી હતી. તો સામેવાળામાં છે, પણ હજુ ટ્રેક્ટર કંઈ દેખાતું નહીં મને. જો આ બાજુ ભાઈનું ઘર તોડી નાખ્યું છે, તો મકાન બનાવવાના છે એમનું પણ, તો કામ ચાલુ જ છે. અને ગળું મારું સૂનું છે, કેમ કે ચેન પહેરી હતી, પણ ખબર નહીં લાકડા લેવા ગઈ હતી ને તો કંઈ આમ લાગી ગયું ને તો બહુ આમ ચચરતું હતું, તો પાવડર લગાડ્યો છે, તો સારું થાય પછી પહેરું. તો એકદમ સૂનું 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 લાગે છે જો બાજુ. અને ત્યાં દાદીએ જો કઈ ગાડી, ત્યાં દાદીએ ઓટલી પર તુવેર સુકાઈ ગઈ છે. ખબર નહીં શું કરે જાડું. તો મને ભૂખ પણ લાગી છે. તો ચા મેં પી લીધી છે. ચા નહીં પીધી, ઉકાળો પીધો છે. ચા ને ઉકાળો સેમ જ હોય યાર. ચા ને ઉકાળા શું ફરક? ખાલી દૂધ નખાય એટલું જ ને. તો અત્યારે હું જઉં છું પાન તોડવા. અરબીના પાન, અરબીના પાન શું કહેવાય ખબર નહીં, પતરવેલીના પાન ખબર છે તો. હું આવી છું વાડામાં પાન તોડવા માટે. તો મારે પાતરા બનાવવાના છે. તો બહુ નાના નાના છે, બહુ મોટા નહીં થયા, પણ હવે ઉનાળો આવ્યો ને તો આ પાન પણ સુકાઈ જશે. એના કરતાં મેં કીધું જેટલા બને તેટલા બનાવી દઉં. જાડું પણ ઘરે છે તો એ પણ ખાશે છેલ્લી વાર, પછી પાછા ચોમાસામાં થશે. તો ચાલો કાપી લઉં હું પાન. મેં કાપી આવી છું, હવે ધોઈને જલ્દી જલ્દી બનાવી દઈએ. જલ્દી જલ્દી ના બને પણ જલ્દી જલ્દી કામ તો કરાય ને. તો લગભગ 3:45 થઈ ગયા છે, એટલે કરી દઉં હું ને પછી ઘરની સાફ સફાઈ પણ કરી. વાસણ બાકી છે આજે સવારના, એટલે કે સવારના ક્યાં, બપોરના વાસણ બાકી છે જુઓ. પણ હવે આ પહેલાં કરી દઉં અને પછી હું વાસણ ધોઉં. હું વઘારું છું પાત્રા, એટલે કે વઘારી દીધા છે. તો મેં કીધું એક થોડી ક્લિપ લઈ લઉં. તો આજ તમારી મમ્મા તો થોડા કડક થવા દઉં અને પછી બધાને કાઢી આપું. આસ્તા મારી આવે છે મમ્મા. હાય, જય માતાજી. ભજીયું બતાવે, ખાવ ભજીયું એવું કે આ બધાને ખાવાના ભજીયું એવું કે આપવાની છે. આપો, નહીં આપતી, આપો ને યાર. હારું, જય માતાજી તો બોલી દો. જય માતાજી, જય. ચલો બાય બાય કર દો. બાય બાય, મળીએ થોડી વારમાં એવું કે. હા, ભજીયું ખાઈ લો. હા, ભજીયું.
તો ગાઈસ, રાતના 9 વાગ્યા છે, જમી લીધું છે અને હું બેઠી છું મિતિક્ષાને લેસન કરાવવા. તો જો, તો એને થોડું સ્ટ્રિક્ટ રહીને મારે લેસન કરાવવું પડે છે, બાકી મને ગાંઠતી નહીં એમને. મસ્તી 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 આખો દિવસ. અને આસ્તા મારી સૂઈ ગઈ છે, તો રૂમ પણ બધો વેખેરાઈ રહ્યો છે, પણ થાકી ગઈ છે એટલે હવે કશું કરવું નહીં. અને ઝાડુ ગયા છે બેસવા. તો આજે એક વાત થઈ હા કે મને પણ ગઈકાલે રાતે આખી રાત એવા સપના આવ્યા કંઈ અલગ અલગ, જેનો મેં વિચાર પણ નહીં કરી એવા સપના. અને મેં ઝાડુની વાત કરીને તો ઝાડુએ પણ મને એવું જ કીધું કે એમને પણ એ રીતના જ સપના આવ્યા હતા. તો એ સાંભળીને મને જરાક ખુશી થઈ, કેમ કે મને એવું લાગતું હતું કે મેં જ એવું વિચાર કર્યા કરત, પણ એ પણ મારા માટે એવું વિચારે છે, એટલે આજે ખુશ થઈ ગઈ મેં. તો ઝાડુ અત્યારે બેસવા ગયા છે. તો કેવા સપના હતા તે ના કહેવાય, સિક્રેટ છે અમારા બે વચ્ચે. પણ મને એવું કે મેં જ એવું વિચારતી હતી, પણ ઝાડુ પણ વિચારે છે, એટલે આજે મેં ખુશ થઈ ગઈ. તો શું દેખે જો લેસન પેલી સાઈડ બી છે ને, લાવ બતાવો. મિતિક્ષાનું લેસન થઈ ગયું છે અને બેઠી છે, તો મેં એને ટીવી જોવા નહીં જવા દીધી. કંઈ બોલવા નહીં બેટા? જય માતાજી કહી દો બધા.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
અત્યારે ગુડ મોર્નિંગ છે બધા.
હેલો ગાઈસ, કેમ છે બધા? બધા મજામાં? મારા પપ્પા લગા પાર્ટી કરીને આવી ગયા.
તો ઝાડુ મારા રખડીને આવી ગયા એવું કે. મિત્રે શું ખાધું કહી દે ચા, શું ખાધું આજે?
ભજીયા અને સિંગદાણાની ભાજી અને ભાત.
પાતરા ખાધા અને તુવેરનું શાક અને ભાત, એવું કહેવાનું. હું સિંગદાણાની ભાજી. હે, તો ચાલો બધાને જય માતાજી કહી દો, ગુડ નાઇટ.
જય માતાજી, ગુડ નાઇટ, બાય.
ફરી મળીશું આવતા નવા વિડીયો.
ફરી મળીશું, જય માતાજી.